Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ.
ગુજરાતમાં લોકસભાના ઉમેદવારો અંતિમ તબક્કાનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે આજે પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયાનો જેતપુર વિધાનસભામાં ભવ્ય રોડ શો યોજાયો હતો. રોડ શો જેતપુર મધ્યસ્થ કાર્યાલયથી શરૂ થઈને જેતપુરના મુખ્ય માર્ગો ઉપર ફર્યો હતો. સાથે જ ભવ્ય રોડ શો દરમિયાન મનસુખ માંડવિયાએ ખુલ્લી જીપમાં લોકોનું અભિવાદન ઝીલ્યું હતું અને મનસુખ માંડવિયાનું રોડ શો દરમિયાન લોકોએ ઠેર ઠેર ભવ્ય સ્વાગત કર્યું હતું. સાથે જ અનુપમા સિરિયલની સેલિબ્રિટી પણ રોડ શોમાં જોડાઈને લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. ગુજરાત આવીને બહુ ખુશી થઈ. ગુજરાત અનુપમાનું ઘર છે. અહીંયા આવીને લોકોને પ્યારા જોઈને ખૂબ સારું લાગ્યું. ભાજપ પરિવારમાં મારી પહેલી રેલી છે. મોદીજીની લહેર અને ભાજપનો માટે પ્યાર જોઈને ગર્વ મહેસૂસ કરીને હું પણ પરિવારનો હિસ્સો છું. સાથે જ અબકી બાર 400 કે પાર અને લોકોને મતદાન કરવા અપીલ કરી હતી. સાથે રોડ શોમાં મનસુખ માંડવિયાના ધર્મપત્ની પણ પ્રચારમાં જોડાયા હતા. તેમજ રોડ શોમાં ધારાસભ્ય જયેશ રાદડિયા તેમજ ભાજપના આગેવાનો, હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. રાજન ભાખોત્રા, જેતપુર.
અંતિમ દિવસો ચાલી રહ્યા છે. અમે શહેરોની અંદર રોડ શો કરી રહ્યા છીએ, જનસંપર્ક કરી રહ્યા છીએ, જનતાને મળી રહ્યા છીએ. અમે જ્યારે રોડ શોના માધ્યમથી જનતાને મળવા જઈએ છીએ ત્યારે દીકરીઓ દ્વારા કુમકુમ તિલકથી અમારું સ્વાગત થાય છે. મોટી ઉંમરની માતાઓ દ્વારા ઓવારણા લઈને અમારું સ્વાગત થાય છે. યુવાનો અને વડીલો અમારી સાથે રોડ શોમાં પદયાત્રા દ્વારા જોડાય છે. નગરના શ્રેષ્ઠીઓ, સામાજિક આગેવાનો, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ એ સમૂહમાં ઉપસ્થિત રહીને અમારું અભિવાદન કરે છે. એ બતાવે છે કે લોકોનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટી સાથે છે, લોકોની શ્રદ્ધા નરેન્દ્ર મોદી સાથે છે.